સમગ્ર સૌરાષ્ટ્રના શિક્ષણ ક્ષેત્રે છેલ્લા 59 વર્ષથી અવિરતપણે શિક્ષણ વિકાસ માટે ભગીરથ પુરુષાર્થ દ્વારા ગૌરવભરી પ્રતિષ્ઠા હાંસલ કરનાર તથા મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત 27 સંસ્થાઓના બીજ રોપનાર લાભુભાઈ ત્રિવેદીની આજે જન્મ શતાબ્દી છે. ત્યારે જન્મ શતાબ્દી નિમિત્તે રાષ્ટ્રીય શાળા ખાતે મંથન સત્ર આપણી સજ્જતાનું આયોજન કરવામાં આવ્યું હતું. Minaben Jayantilal Kundaliya arts and commerce મહિલા કોલેજ દ્વારા આયોજિત કાર્યક્રમમાં મહાત્મા ગાંધી સંસ્થાના સંચાલિત કોલેજના પ્રાધ્યાપકો માટે રાખવામાં આવ્યો હતો.
આજ રોજ 29મી તારીખ એટલે રાજકોટના શિક્ષણ શાસ્ત્રી, કેળવણીકાર, વિશ્વપિતા શ્રી લાભુભાઈ ત્રિવેદીની પુણ્યતિથિ અને સાથોસાથ મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ લાભુભાઈની જન્મ શતાબ્દી વર્ષ પણ ઉજવી રહ્યું છે. ત્યારે મીનાબેન કોલેજ ખાતે રાષ્ટ્રીય શાળામાં આજે શિક્ષકોનો જે સેમિનાર છે, જેનું જીવન, લાભુભાઈનું જીવન જેનું શિક્ષણમાં જ ગયું છે, એની શ્રદ્ધાંજલિ માટેનો જે કાર્યક્રમ છે, તો સર્વપ્રથમ હું લાભુભાઈ ત્રિવેદીને વંદન કરું છું, શ્રદ્ધાંજલિ અર્પું છું. આજે સમાજમાં ઘડતર જે કરે છે તે શિક્ષક કરે છે, તો શિક્ષકની સજ્જ કેવો હોવો જોઈએ, વર્તમાન પરિસ્થિતિમાં શિક્ષકે કઈ રીતે કાર્ય કરવાનું છે, એ હેતુથી સેમિનાર રાખ્યો છે. આ સેમિનાર અમારી સંસ્થાના સંચાલિત કોલેજોના પ્રાધ્યાપકો માટે રાખેલ છે અને એમાં આજે અમને ડૉક્ટર ભદ્રાયુભાઈ, ડૉક્ટર સોનલબેન અને ડૉક્ટર મનોજભાઈનું વક્તવ્ય જે મળવાનું છે તેના માટે પણ ખૂબ જ સુંદર આયોજન છે અને સાચા અર્થમાં શિક્ષકો આજે લાભુભાઈ ત્રિવેદીને પુષ્પાંજલિ અર્પશે, શ્રદ્ધાંજલિ અર્પશે.
મીનાબેન કુંડલિયા કોલેજે આજે એક ટીચર્સ સેમિનાર મંથન સત્ર આપણી સજ્જતાનું આયોજન કરેલ છે. અમારા આદ્ય સ્થાપક, કોલેજના આદ્ય સ્થાપક શ્રી લાભુભાઈ ત્રિવેદી ગુરુની આજે પુણ્યતિથિ છે. 31 વર્ષ પહેલાં ગુરુએ અચાનક આ વિદાય લીધી અને એ વિદાયને અમે આજે શ્રદ્ધાંજલિ આપવા માટે એકઠા થયા છીએ. ગુરુ એમ માનતા કે જો શિક્ષક સજ્જ હશે તો બધું જ સલામત રહેશે અને આજે અમે એક સેમિનારમાં જુદા જુદા વક્તાઓ દ્વારા ટીચર્સને કઈ રીતે આપણે મોટિવેટ કરી શકીએ અને આજની પરિસ્થિતિમાં સ્ટુડન્ટ્સ કઈ રીતે વર્ગખંડ સુધી પહોંચે એ માટેનો એક નમ્ર પ્રયત્ન કર્યો છે અને આશા રાખીએ કે બધા જ શિક્ષકો આજના સેમિનાર પછી વધુ સજ્જ થઈ અને પોતાના વર્ગખંડમાં જાય, એ જ આપણા ગુરુને શ્રદ્ધાંજલિ છે. આભાર.